નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં વાસણા વિસ્તારમાં આવેલ સંજીવની હેલ્થ એન્ડ રિલીફ કમિટી હોસ્પિટલમાં આશરે સત્યાવીસ લાખ દર્દીઓની સફળ સારવાર કરવામાં આવી રહી છે, જેમાં ડાયાબિટીસ, વ્યસન મુક્તિ, આઈ સર્જરી, હાર્ટને લગતી અનેક બીમારીઓની સારવાર ખૂબ જ નજીવા દરે કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં ડાયાલિસિસ કરવામાં પણ આવે છે. આ હોસ્પિટલની ટીમ દ્વારા અમદાવાદથી સાઠ કિલોમીટર સુધીના ગ્રામ્ય વિસ્તારોમાં ફરતું દવાખાનું ચલાવીને ગરીબ પરિવારના દર્દીઓને રાહત દરે સારવાર કરવામાં આવે છે તેવું હોસ્પિટલના ડોક્ટર પંકજભાઈ શાહે જણાવ્યું હતું.
દર્શક મિત્રો, અત્યારે આપણે સંજીવની હેલ્થ એન્ડ રિલીફ કમિટી અમદાવાદ, જે વાસણા એકતા ટાવરની સામે આવેલું છે, ત્યાં આવ્યા છે અને અહીં આગળ અત્યારે દર્દીઓને ખૂબ જ નજીવા ચાર્જથી સારવાર આપવામાં આવે છે. તો આપણે અહીંના જે ડૉક્ટર પંકજ શાહ છે, એમની પાસે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે સંજીવની હોસ્પિટલમાં કઈ ટાઈપની ટ્રીટમેન્ટ સેવાઓ આપવામાં આવે છે અને દર્દીઓને કઈ કઈ ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે. આપનું નામ સાહેબ?
મારું નામ ડૉક્ટર પંકજ શાહ, હું સંજીવનીનો સ્થાપક પ્રમુખ છું. સંજીવની સંસ્થા મૂળત્વે ગ્રામીણ આરોગ્ય ક્ષેત્રે કામ કરતી સંસ્થા હતી. બે હજાર પાંચથી શરૂ થયેલી, પણ બે હજાર પંદરમાં અમને આ બિલ્ડિંગ જે છે એના દા એના જે માલિક છે એમણે દાનમાં આ જગ્યા આપણને વાપરવા માટે આપી અને અહીં શરૂ થયું સંજીવની હેલ્થકેર સેન્ટર, કે જેની અંદર જુદી જુદી સ્પેશિયાલિટીના અડતાલીસ જેટલા કન્સલ્ટન્ટ ડૉક્ટર્સ ઓનરેરી પોતાની સેવાઓ આપે છે. તમામ પ્રકારની surgical, medical, gynaec, E N T, eye, ortho, dental, physiotherapy, laboratory, radiology, cardiology બધા જ ડિપાર્ટમેન્ટ્સની સેવાઓ અહીં મળે છે અને એ ખૂબ નજીવા દરે અહીં આપવામાં આવે છે. આજની તારીખે એવરેજ બસોથી બસો વીસ જેટલા દર્દીઓ રોજ આપની સેવા, અમારી સેવાઓનો લાભ લે છે અને તેઓ ઘણા ખુશ છે. અહીં જેનરિક મેડિકલ સ્ટોર પણ છે કે જેમાંથી એંસી ટકા જેટલા રાહત દરે, એમઆરપીથી એંસી ટકા ઓછી કિંમતે દવાઓ પણ એ લોકોને મળે છે. અને આ ઉપરાંત ઉપર ડાયાલિસિસ સેન્ટર ચાલે છે કે જ્યાં અત્યાર સુધીમાં છ હજારથી વધારે ડાયાલિસિસ થઈ ચૂક્યા છે. નવેમ્બર એકવીસમાં પ્રધાનમંત્રી આરોગ્ય યોજના હેઠળ અમે એન્ટર થયા ત્યાં સુધી લગભગ ચોવીસો ડાયાલિસિસ થયા હતા, જે બિલકુલ નિઃશુલ્ક કર્યા હતા. અને અત્યારે પણ જેની પાસે પીએમજેવાય કાર્ડ ન હોય એમને નિઃશુલ્ક એક ડાયાલિસિસ કરી આપવામાં આવે છે. કોઈપણ જાતના ઇન્વેસ્ટિગેશનના કે સપ્લાયનો ચાર્જ લેવામાં આવતો નથી. એ જ પ્રમાણે આ આંખના વિભાગની અંદર પણ ગયા વર્ષથી અમે આંખના નેત્રમણી મૂકવાનું ટાંકા વગરના ઓપરેશનની શરૂઆત કરી છે. દાતાઓના સહકારથી માત્ર રૂપિયા પાંચ હજારની અંદર એ દર્દીઓને અમે નેત્રમણી મૂકી આપીએ છીએ અને અત્યાર સુધીમાં પંચાણું જેટલા દર્દીઓના આંખના ઓપરેશન આ છ મહિનામાં થયા છે.
કઈ કઈ ડાયાલિસિસ થઈ જાય છે, એક્સરે છે, સોનોગ્રાફી છે કે કઈ ટાઈપની સેવાઓ આપી રહ્યા છે?
અહીં રેડિયોલોજીની અંદર એક્સરે, સોનોગ્રાફી, હાર્ટની અંદર ટીએમટી, ટુડી ઇકો થઈ શકે છે. લેબોરેટરીમાં બધી જ જાતના ટેસ્ટ અહીં જ ઇન હાઉસ જ થાય છે. જે અમુક રેર ટેસ્ટ હોય કે જેની ફ્રિકવન્સી ઓછી હોય એ સુપ્રાટેક લેબોરેટરી જોડે ટાઈઅપ કરેલું છે અને એ લોકો જે ડિસ્કાઉન્ટ આપે એ દર્દીઓને પાસ કરીએ છીએ. ડેન્ટલની અંદર વાંકા ચૂકા દાંતના દર્દીઓની સારવાર માટે બ્રેસિંગની સારવાર કે જે ઘણી મોંઘી હોય છે એ પણ નજીવા દરે કરી આપવામાં આવે છે અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ, કાયમી દાંત મૂકવાની સારવાર પણ અહીં આપવામાં આવે છે. અહીં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ છે, જેની અંદર એવરેજ રોજના પચાસ દર્દીઓ એ સેવાનો લાભ લે છે.
જે વાન છે એ બી ગામડાઓમાં ફરી રહી છે, તો એમાં તમે શું સેવાઓ આપી રહ્યા છો, કઈ ટાઈપની?
બે હજાર પાંચથી આ સંસ્થા શરૂ થઈ ત્યાંથી આજ દિન સુધી અમદાવાદથી સાઠ કિલોમીટરની રેડિયસમાં આવેલા ખેડા, અમદાવાદ, ગાંધીનગરના લગભગ અઢીસો જેટલા ગામડાઓની અંદર આપણી મેડિકલ વેન દર અઠ્યાવીસ દિવસના શિડ્યુલે એ કામ કરે છે અને ત્યાં અમારો મુખ્ય આશય દર્દીને બીપી, ડાયાબિટીસ કે કિડની અને હાર્ટની બીમારીને વહેલી નિદાન કરી અને એને નિયમિત સારવાર મળે એટલા માટે માત્ર દસ રૂપિયાનો કેસ, દસ રૂપિયામાં ડાયાબિટીસ તપાસ અને માત્ર ચાલીસ રૂપિયામાં આખા મહિનાની બીપી, ડાયાબિટીસની કે હાર્ટની દવાઓ પૂરી પાડવામાં આવે છે.
સરકાર તરફથી કોઈ ગ્રાન્ટ?
સરકાર તરફથી અમે કોઈ ગ્રાન્ટ મેળવી નથી.
તો એના માટે તમે અ, રજૂઆત કરી છે ખરી ક્યાંય બી?
અ, એના માટે અમે શરૂઆતમાં પ્રયત્નો કરેલા હતા, પણ એમાં અમે નિષ્ફળ નીવડ્યા હતા, કારણ કે એમાં ટીમવર્ક બહુ ઓછું હતું. ઓછા માણસોથી આ કાર્યકરોથી કામ કરતી સંસ્થા છે અને એટલા માટે અમે સરકારની કોઈ ગ્રાન્ટ લેતા નથી. પણ દાતાઓ જેમ જેમ જાણતા થાય અને આજે પચાસ વર્ષથી મારી પ્રાઇવેટ પ્રેક્ટિસના અંદર જેને કોઈને પણ મેં મદદ કરી હશે એ બધા સામે ચાલીને દાન આપવા આવે છે અને એ દાન ઉપર જ આખી આ સંસ્થા ચાલે છે.
દર્શક મિત્રો, તો આપણે હમણાં ડૉક્ટર પંકજ શાહ સાહેબ પાસેથી બધું જ જાણી વિગત જાણી લીધી છે. જે કોઈ પણ દર્દીઓ જે ગરીબ વર્ગ છે કે મિડલ ક્લાસ છે, એ લોકોને જે ટ્રીટમેન્ટ મોંઘી દાટ હોસ્પિટલની પોસાતી નથી, એ લોકો અહીંયા ટ્રીટમેન્ટ લેવા આવે છે અને ઘણા ડોક- બધા દર્દીઓ અહીંયા સારા થઈને થાય છે, એ જ અગત્યનું છે. જોતા રહો SKYNET MEDIA, સમીર શાહ, અમદાવાદ. લેવા આવ્યા છે.
એમાં ડાયાલિસિસની ચાલે છે. ત્યાં ત્રણ ચાર મહિનાથી હું આવું છું. અહીંયા આગળ સર્વિસ પણ સારી છે અને સ્ટાફ પણ સારો છે અને સંસ્થા પણ વ્યવસ્થિત છે ને સારી છે. જે પ્રકારનું અમારે જોઈએ એ પ્રકારનો અમને પૂરેપૂરો અહીંયા આગળ વ્યવસ્થિત અમને સપોર્ટ મળે છે અને અહીંયા જ્યારે પણ કદાચ વહેલું મોડું થાય તો ફોન કરીએ તો અમારો ટાઈમ પણ એ રીતના વ્યવસ્થિત સેટ કરી આપે છે, જેથી અમારે કદાચ કોઈક વાર બહારગામ જવું હોય તો એના આગલા દિવસે અમારું શહેરના વ્યવસ્થિત એ કરી આપે, જેથી અમારે તકલીફ નહીં પડતી અને ધ્યાન અમારું જો ઘરના હોય ને એ રીતે જ રાખે છે. સંસ્થા પણ વ્યવસ્થિત છે અને સ્ટાફ પણ વ્યવસ્થિત છે.
પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ છો એના કરતાં અહીંયા આગળ આવવામાં શું ફરક લાગ્યો તમને?
લાખ દરજ્જે સારું છે, લાખ દરજ્જે સારું છે. પ્રાઇવેટ કરતાં ફરકમાં એવું છે કે ત્યાં આગળ જે ટ્રીટમેન્ટ મળે છે એવી ટ્રીટમેન્ટ અમને અહીંયા મળે છે અને પ્લસ અહીંયા આગળ અમારે સ્ટાફ સાંભળે પણ છે.
શું ફરક લાગ્યો?
અમારે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એટ ટાઈમ અમારું કામ પણ કરે છે એ લોકો. જે ઘણીવાર આપણે પ્રાઇવેટમાં નથી મળતું એ વસ્તુ અહીંયા આગળ એ લોકો પોતાના સમજીને કામ કરી આપે છે.
ચાર્જિસ વાઇઝ તમને કેવું લાગે?
ચાર્જીસ બરાબર છે, પરફેક્ટ છે.
SKYNET MEDIA, Ahmedabad.